Hare Krishna, welcome back to our new vlog.
Everyone, welcome back back to our new vlog.
કેમ છો બધા?
કેમ છો બધા?
I hope કે તમે બધા જ મજામાં હશો.
હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે પહેલા તો હાથ છે ને ખીરાવાળા છે, because દાળવડાના ખીરાવાળા, દાળવડાવાળા નહીં.
દાળવડાવાળા, હા, એટલે દાળવડાના ખીરાવાળા એમ.
હા, કેમ કે બહુ દિવસ પછી અમારી નોકઝોક તમને લોકોને સંભળાઈ રહી છે.
યસ,
અને પહેલાં એક અપડેટ એક કે ભાઈ ભારત પાકિસ્તાનનું અત્યારે યુદ્ધ ચાલી રહ્યું છે બહુ મોટા પાયે. તો વરસાદ આવી રહ્યો છે ને, તો હું નિકેશને એમ કહું છું વરસાદ એટલા માટે આવે છે કે એ લોકો આપણે પર બોમ્બ ફોડે ને તો બોમ્બ ઓલવાઈ જાય.
ફૂસ થઈ જાય કે
હા, પેલું શું કહેવાય એના, સુરસુર્યું થઈ જાય.
ફૂસ ફૂસ સુરસુરિયું થઈ જાય. યસ,
તો બસ અત્યારે શું બેટા, હા, નિશિવની ગન બતાવવાની છે
નિશિવ નવી ગન લાવ્યો છે ભાઈ ઊંઝાથી.
અમાર નિશુને ના અહીંયા અમાર નિશુને છે ને આર્મીમાં જવાનું છે.
જોઈ લીધી, જોઈ લીધી બેટા, જોઈ લીધી. જલ આલુન થઈ જાય બહાર જઈને. યસ, અમારે નિશુન આર્મી મેન બહુ ગમે.
એને તો બહુ જ મતલબ કહેવાય ને ભૂત છે એના ઉપર આર્મીનું.
હા, બહુ ગમે છે એને આર્મી મેન.
હમ
અને મને એક રીતે આમ પ્રાઉડ બી ફીલ થાય એમ કે ભાઈ અત્યારથી એને આર્મી માટે આટલું બધું છે કે અત્યારે હાલ પણ એવું છે કે ભાઈ આપણા દેશના જવાનો લડી રહ્યા છે. પેલું કહેવાય છે ને કે આપણે શાંતિથી સૂઈ શકીએ છીએ ને તો એ લોકોના લીધે જ, કેમ કે એ લોકો અત્યારે દિવસ અને નાઇટ ઉજાગરો કરે છે, આપણા માટે લડે છે.
હા, એ છે.
કાલે અમે લોકો ઊંઝાથી રિટર્ન આવતા હતા, અમે નવથી દસ ટ્રક જોયા છે આર્મીના, અને એવું થઈ રહ્યું હતું કે યાર ખરેખર શું થઈ રહ્યું છે અત્યારે, તો બહુ જબરદસ્ત હાલત છે ને મમ્મી?
હાલત છે, બહુ જબરજસ્ત હાલત છે.
અમે તો ન્યૂઝ જોઈએ છે ને તો મન તો ધક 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 થતા.
એકાદી મિસલ અહીંયા ના લે.
અને હારું, મારું નિશુ એના દાદાનું સપનું પૂરું કરે.
હા હા, આર્મી.
એના દાદાનું સપનું હતું એને આર્મીમાં જવું હતું, પણ એ તો ના જઈ શક્યા. એના છોકરો જઈ શક્યો, હવે એનો છોકરો જાય.
નિકુન તો જવું તું, નિકુન તો નેવીમાં જવું જ તું.
મારે જવું તું.
નિકુ મને કહેતા હતા મારું ડ્રીમ હતું, કઈ નહીં જોઈએ હવે. પેલું કહેવાય છે ને આપણા ડ્રીમ છોકરાઓ પૂરા કરે એમ, આપણા સપનાઓ આપણા છોકરાઓ પૂરા કરે એમ.
શું હવે શું જાય? હા, એ ખરું. સો અહીંયા મસ્ત મજાના દાળવડા થઈ રહ્યા છે.
વરસાદ પડ્યો એટલે એમાં એવું હતું કે દાલવડા ખાવાની ઈચ્છા તો બહુ હતી, પણ એટલે નથી ખાતી.
યસ,
પણ આજે મમ્મીને લોકો કે કઈ નહીં ખાઈ લો.
ડૉક્ટરે છુટ્ટી આપી દીધી છે.
ડૉક્ટરે તો જો કે મને કોઈ વસ્તુમાં ખાવા માટે ના નથી પાડી, પણ હવે ડૉક્ટર એની ઘરનાઓ ના પાડપાડ કરતા હતા કે ભાઈ હવે છે ને શાંતિ રાખતું.
સા જમવાનું થોડુંક વહેલું થઈ જશે એવું નહીં લાગતું?
હા, કેમ કે આજે અમે લોકો જઈ રહ્યા છે રેડ ટુ જોવા માટે, કેમ કે નિકેશનું બહુ જ મન હતું.
યસ,
જો કે મારું તો છે ને કેવું જ ખબર છે, મને મૂવીમાં કેમ ઓછી મજા આવે, કન્ટિન્યુ બેસી રહેવાનો મને બહુ જ કંટાળો આવે પહેલેથી. અત્યારે હાલે હું જે મૂવી થિયેટરમાં જોઉં ને એ જ, બાકી મેં કોઈ દિવસ ટકીને કે મૂવી નહીં જોયું.
તો ઊભી રહેજે કન્ટિન્યુઅસ. હા, તો આપણે તો કન્ટિન્યુઅસ ઊભી રહેજે, તું બેસી ના રહેતી.
હા, એવું કરીશ, હા એવું કરીશ.
ઓકે. હમ
સો ગાઈસ, ફાઇનલી અત્યારે જમીને અમે લોકો નીકળી ગયા છે મૂવી જોવા માટે, અને વાગવામાં અત્યારે સાત ને સાત થઈ છે, સાડા સાતનો શો છે, એટલે અમે સવા સાત સુધી પહોંચી જઈશું, because online ticket book નથી કરાવી. ફર્સ્ટ ટાઈમ એવું છે કે ઓનલાઈન ટિકિટ બુક નહીં કરાવી, નહીં તો નિકેશ છે ને એડવાન્સમાં ટિકિટ બુક કરાવી દે. તો આજે કેવું હતું કે મારે નહોતું જવું, મતલબ મારો પ્લાનિંગ ઓછો હતો.
કેમ કે પછી કેવું થાય ખબર, આમ મૂડમાં હોઈએ ને તો મૂવી જોવાની વધારે મજા આવે. પણ નિકેશનું મન હતું ને એટલે પછી મેં કીધું કંઈ વાંધો નહીં, જઈએ. અને હમણાંથી તો નિકેશ અને નિશિવ બહુ જ ડેટ કરે છે, એ બંને જ જાય. મતલબ હું એ બેન શું કહેવું, કેવી રહે છે તમારા બંનેની ડેટ?
હા, હમણાંથી અમે લોકો ડેટિંગ વાર મજા આવે પણ એની સાથે.
નિશિવની જોડે તો બહુ જ મજા આવે. જ્યારે અમે મેકડીમાં જતા ને, તમે નહીં માનો એટલી મજા આવતી ને, આમ બહુ જ સારું ફીલ થાય, એમ મજા આવે આપણને.
હા, એની જોડે કંઈક નવું ફીલ.
યસ, તો બસ અત્યારે જઈએ છીએ અમે લોકો અને જોઈને તમને લોકોને કે રેડ વન તો બહુ જ સરસ છે. રેડ તો અમે લોકોએ જોયું છે, મતલબ થોડી ઘણી સ્ટોરી મને યાદ છે, બહુ જાજી તો યાદ નથી પણ
રેડ મારે છે, બીજું કઈ નહીં સ્ટોરીમાં.
હા, એટલે એ તો મને ખબર જ છે કે પેલા જાડિયાના ત્યાં મારે છે.
આ જાડિયા જાડિયા
હા, એ ખબર નહીં એનું નામ શું છે, પણ એ જાડિયાના ત્યાં મારે છે. બાકી કેવી રીતે પૈસા નીકળે છે, ગજબ એમ.
તો એમાં એકચ્યુઅલી જાડિયા ત્યાં છે ને એની વહુ ફૂટેલી હોય છે એવું કંઈક હોય.
તો ટુ જોઈએ. હમ એ તો બધાને જેને લોકોએ ના જોયું હોય એ લોકો જોઈ લેજો પહેલા રેડ, બરાબર છે ને?
હા, પછી રેડ ટુ જોવા જજો તો વધારે મજા આવશે.
યસ, તો વધારે મજા આવશે. તો જોઈએ કેવી છે આની સ્ટોરી. અને અજય દેવગન છે એટલે મજા જ આવશે, કેમ કે મને તો એના બધા
અને બીજો બીજું કેરેક્ટર કોણ છે ખબર એની સામે?
કોણ?
રિતેશ દેશમુખ.
ઓહો, જઈએ ખબર પડે કે કેવી છે સ્ટોરી.
એના ઘરે રેડ મારે.
ઓકે ગાઈસ, તો તમને લોકોને કહીશ, સારી સારું હોય તો તમે લોકો તમારા પૈસા બગાડજો, બરાબર? નહીં તો ના બગાડતા, અમે તો અમારા બગાડી જ રહ્યા છે. અને હા, ઘણા બધા લોકોની કોમેન્ટ્સ આવી કે તમારા હેરકટ કરાવી દીધા છે આ તે. તો યસ, હેરકટ જ હતું જે મારામાં કંઈક નવું લાગી રહ્યું હતું. મેં પૂછ્યું હતું બધાને કે શું નવું લાગી રહ્યું છે, તો મેં બહુ જ શોર્ટ હેર કરાવી દીધા છે. અને ઘણા બધા લોકોનું એવું પણ કહેવું છે, ઇન્સ્ટાગ્રામમાં પણ મેસેજ આવ્યા છે કે તમે કેમ આટલા બધા શોર્ટ હેર કરાવી દીધા. તો હમણાં કેવું થતું હતું, દવાખાનાનું આ બધી દોડાદોડ રહેતી હતી અને મને હાથમાં ને એમ પછી ઘણી વખત સોજાઈ જતા હતા ને તો હેર વોશ ને એવું નહોતું થતું. પૂરેપૂરું કહેવાય ને જેવી રીતે કેર થવી જોઈએ એવી રીતે નથી થતી, એટલે જ મેં હેરકટ કરાવી દીધા. અને ફર્સ્ટ ટાઈમ મને નિકેશે પરમિશન આપી કે હા તું શોર્ટ હેર કરાવી, કંઈ વાંધો નહીં. અને જેમના ત્યાં મેં હેરકટ કરાય ને એમણે બી કીધું, મેં કીધું મેં બહુ ટાઈમ પછી આટલા, મને કે મેં ફર્સ્ટ ટાઈમ તમારા આટલા હેરકટ કર્યા છે, બટ જો કે લુક તો સારો જ લાગી રહ્યો છે. શું કહેવું તમારું, હે ને? સો બસ ચલો જોઈએ મૂવી અને કેવું છે. આખું મારા માટે જ બુક કરાવ્યું છે નિકેશ?
ખાલી જ રખાયું છે આખું.
હા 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 હા, માપે માપે થોડાક. આમ જુઓ તો જરાક.
हुक्म। प्रभु रक्षा करना, संभाल के।
अरे, ये कौन है?
आप फाउंडेशन हमारे साथ चलिए। हम जानते हैं कि आप ईमानदारी से अपनी ड्यूटी निभा रहे हैं।
सोनी साहब।
ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે ઘરે અને એમાં એવું હતું કે હું ને નિકેશ ગયા હતા મૂવી જોવા માટે, પછી નિશિવને લઈને આંટો મરાવા લઈ ગયા એટલે પછી લેટ થઈ ગયું. તો અત્યારે વાગવામાં સવા અગિયાર સમથિંગ થઈ ગયું છે અને બ્લોગનો એન્ડ અહીંયા જ કરી રહી છું. તો બસ ગાઈઝ, કેમ કે નિશિવ છે ને મારો મસ્ત મજાનો મૂડમાં પણ છે અને ઊંઘમાં પણ છે, એટલે હવે આને સુવડાવી દઈશું મસ્ત મજાનો. અને બહુ જ સરસ મૂવી રહ્યું છે, બહુ જ સરસ સ્ટોરી હતી, જોવાની બહુ જ મજા આવી. તમે લોકો પણ જોવા જજો જરૂરથી, પણ જોવા જાઓ તો રેડ વન જોઈને જજો એટલે તમને લોકોને વધારે મજા આવશે. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.